અધિકારી.
રામ કથા કે અધિકારી,
રામ કથા કે અધિકારી.
રામ કથા કે તે અધિકારી.
રામ કથા સાંભળવા માટે, ભાગવત કથા સાંભળવા માટે તે અધિકારી છે જેને સત્સંગતિ અતિ પ્યારી, જેને સત્સંગ અતિ પ્રિય છે, જેને સંત અતિ પ્રિય છે, જેના પર ભગવાન રામની પૂર્ણ કૃપા છે, એ કથા સાંભળી શકશે. બાકી કથા ન સાંભળી શકે. બાકી ભાવનગરથી આવ્યા કથામાં જઈએ છીએ ફરવા. કેટલો આપણે દુર્ભાગી. આપણા દુર્ભાગ્યની આપણે ક્યારેય કલ્પના નથી કરી કે આટલા બધા આપણે દુર્ભાગી. આવ્યા કથામાં, ત્યાંથી આપણને કોઈએ પૂછ્યું કઈ બાજુ, કે હરિદ્વાર. શું કામ? કથામાં. જઈને કોઈ પૂછશે કે કથા તમે સાંભળી, શું કહેશો તમે? એને શું કહેશો તમે? શું જવાબ આપશો તમે? એવો જવાબ આપશો, અમે હરિદ્વાર આનંદ કર્યો, રાતે બાર એક બે વાગ્યા સુધી જાગ્યા, સવારે દસ વાગ્યા ઉઠ્યા, નાસ્તો કર્યા, જમ્યા, ફર્યા. આવું કહેશો? શું કહેશો? વહેલા ઉઠો. ભગવાને આટલી બધી કૃપા કરી છે. મને તમે એટલું પાછું તમને જે કહું છું એનો મતલબ એવો નથી કે તમે બધા કથામાં આવો તો જ મને આનંદ આવે, એવું નથી. મને તો અહીંયા બેસાડ્યો છે, મારે કથા જ કરવાની છે. મેં ગઈકાલે આ હવન કર્યું, આઈએ હનુમંત બિરાજે કથા કહું મતિ અનુસાર, પ્રેમ સહિત ગાદી ધરુ પધારો પવન કુમાર. તો મારો વાયુવાળો દેવ એકલિયા મહાદેવથી હનુમાનજી આ બધા અહીંયા આવી જ ગયા છે. હું કથા તમને નથી કહેતો, તમારા હૃદયમાં જે સીતારામ કૃષ્ણ મહાદેવ બેઠા છે એને કથા કહું છું. કારણ કે આમાંથી કોઈ જાગે અને મારો રામ રાજી થઈ જાય તો મારું બોલેલું સફળ થઈ જાય, મારી વાણી પવિત્ર થઈ જાય. મારી વાણીને પવિત્ર કરવા માટે, મારા વિચારોને પવિત્ર કરવા માટે, મારા મનને શુદ્ધ કરવા માટે હું કથા કરી રહ્યો છું. તમને સારું લગાડવા માટે કથા નથી કરતો, મારા મનને પવિત્ર કરવા માટે કથા કહું છું. અને તુલસીએ તો ત્યાં સુધી કહ્યું, સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા. મારા અંતઃકરણને શાંતિ મળે એટલા માટે કથા કરું છું. સ્વાંતઃ સુખાય.
રૂપિયા માટે કથા કરતા હોય તો તો બોલીને ના આવીએ કે ભાઈ કથા કરવાના આટલા પૈસા થશે. સદગુરુ ભગવાનની કૃપાથી આજ સુધી મેં મારી કથાને વેચી નથી, વહેંચી છે. વેચી નથી ક્યારે, વહેંચી છે જરૂર. બાપ સૂતજી નારદ અને સનકાદિ ઋષિનો સંવાદ કહે છે. એકવાર નારદજી આ પૃથ્વી પર વિચરણ કરતા હતા, ઘણા તીર્થોમાં ફર્યા, પણ કોઈ જગ્યાએ શાંતિ ન જોઈ. આનું કારણ કલી પ્રભાવ. કલિયુગે પૃથ્વીને એટલી બધી દુખી કરી મૂકી કે દરેક તીર્થોમાં નારદજી કહે હું ગયો, મેં કોઈ જગ્યાએ શાંતિ ન જોઈ. મેં બાપને દીકરીને વેચતો જોયો. બાપ દીકરીને વેચી રહ્યો છે. આ કલી પ્રભાવ. કળિયુગની અંદર મેં બા એવા બાપને જોયો જે પોતાની દીકરીનું મૂલ્ય કરે છે. કેટલું દુર્ભાગ્ય આપણું. જેમ આપણે કોઈ વસ્તુનું મૂલ્ય કરતા હોય એમ આપણે દીકરીના મૂલ્ય કરીએ. મેં આવા બાપને જોયો કે દીકરીને વેચી રહ્યો છે. મેં ધર્મ ન જોયો, મેં અધર્મ ન જોયો. કજિયો, કંકાસ, ભાઈ ભાઈમાં વેરવૃત્તિ, બાપ દીકરાનામાં વેરવૃત્તિ, પતિ પત્નીના જીવનમાં વેરવૃત્તિ, મેં કોઈ જગ્યાએ શાંતિ ન જોઈ. એમાં નારદજી કહે ફરતા ફરતા હું વૃંદાવન આવ્યો તો એક વૃક્ષની નીચે એક સ્ત્રી, યુવાન સ્ત્રી બેઠી છે. ગંગા, યમુના, સરસ્વતી દાસી બની અને એની સેવા કરી રહી છે. અરે સ્વયં મુક્તિ એના ચરણમાં આળોટી રહી છે. હું ત્યાંથી નીકળ્યો એટલે એ સ્ત્રીએ કહ્યું, હે સાધુ, ક્ષણવાર માટે ઉભા રહી જાઓ. કોણ કહે છે? નારદજી કહે છે સનકાદિક ઋષિને. નારદજી કહે હું ઉભો રહી ગયો. એટલે મેં પૂછ્યું કે તું કોણ છે? ત્યારે યુવાન સ્ત્રી એમ કહ્યું કે હે દેવર્ષિ ભગવંત, મારું નામ ભક્તિ છે. મારી ગોદમાં જે બંને બાળકો સૂતા છે એ જ્ઞાન અને વૈરાગ છે.
આ બંને વૃદ્ધ છે, આને જગાડો તમે. જાગે છે, બગાસું ખાઈને પાછા સૂઈ જાય. જાગે, બગાસું ખાઈને પાછા સૂઈ જાય. મા યુવાન, દીકરાઓ વૃદ્ધ. આ કરુણા મારે કોને કેવી? એવો કોઈ મને ઉપાય બતાવો કે આ મારા બંને દીકરાઓ જાગૃત થાય. આપણામાં ભક્તિ જાગૃત થઈ છે, પણ જ્ઞાન અને વૈરાગ્ય સુતા છે. જ્ઞાનનો અર્થ થાય બ્રહ્મદ્રષ્ટિ. જ્ઞાન માને બ્રહ્મદ્રષ્ટિ. શ્રી રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગ પાન. દરેકના હૃદયમાં રામ, દરેકના હૃદયમાં કૃષ્ણ, દરેકના હૃદયમાં મહાદેવ આ ન દેખાય ત્યાં સુધી ભક્તિ હોવા છતાં હું ને તમે અજ્ઞાની છીએ. લઈ લે ને કોકની પાસે. તો નારદજી કહે, ઉભો રહ્યો. પેલી સ્ત્રી આમ મને કહ્યું એટલે મેં વેદ ઘોષ કર્યા, ગીતાના શ્લોકો બોલ્યા, બહુ પ્રયાસ કર્યા. જાગે, બગા સુખાઈને પાછા સુઈ જાય. થાકી ગયો નારદજી કહે હું. એમાં આકાશવાણી થઈ. આકાશવાણી એમ કહ્યું, નારદજી તમે સત્કર્મ કરો. નારદજી સનકાદિક ઋષિને કહે કે સત્કર્મ શું એ મને ખબર નથી, એ મુશ્કેલી છે. સત્કર્મ એટલે શું? હું એવો કયો પ્રયાસ કરું જેથી કરીને જ્ઞાન અને વૈરાગ જાગૃત થાય? જ્ઞાન માને બ્રહ્મ દ્રષ્ટિ, વૈરાગ માને સર્વ વૃત્તિઓનો ત્યાગ. નિષ્કુળાનંદ એમ કહે, ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના. ત્યારે સનકાદિક ઋષિઓ કહે છે, નારદજી સત્કર્મ એટલે તમે ભાગવત કથાનું આયોજન કરો, આનું નામ સત્કર્મ. આપણે શા માટે આવ્યા છીએ? સત્કર્મમાં આવ્યા છીએ. આ એક કથા છે જેનું આયોજન નારદજીએ કરેલું. આ એક કથા છે જેને સાંભળવા માટે સોનકર ઋષિઓએ સુતજી પાસેથી ગ્રહણ કરી છે. આ એક કથા છે સુખદેવજી ભગવાને રાજા પરીક્ષિતને કહી છે. આ એક કથા છે સ્વયં પરમાત્માએ બ્રહ્માજીને આપી, બ્રહ્માજીએ વ્યાસ નારદજીને આપી, નારદજીએ વ્યાસ ભગવાનને આપી, વ્યાસ ભગવાને સુખદેવજીને આપી, સુખદેવજીએ રાજા પરીક્ષિતને આપી અને રાજા પરીક્ષિત પાસેથી આ કથા મારે તમારા પાસે પહોંચી છે. કેટલા ભાગ્યશાળી આપણે. દેવતાઓને પણ દુર્લભ છે આ કથા.
દેવતાઓ કથા નથી સાંભળી શકતા. દેવતાઓને કથા સાંભળવી છે, સાંભળી નથી શકતા, કારણ દેવતાઓ ભક્તિ શૂન્ય છે. કથા સાંભળવા માટે મનુષ્ય અવતાર જોઈએ. કેવલ મનુષ્ય કથા સાંભળી શકે, બીજા ન સાંભળી શકે. બાપ સનકાદિક ઋષિ કહે છે, નારદજી તમે ભાગવત કથાનું આયોજન કરો. ગંગાજીના કિનારે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું. મહાત્માઓને નિમંત્રણ મળ્યા, તમે કથા સાંભળવા આવો. આવ્યા છે. શ્રીમદ ભાગવતમાં તમે જોઈ લેજો, જે જે મહાત્માઓ નહોતા આવ્યા ને એને ભૃગુ ઋષિ આશ્રમે જઈ સમજાવી અને લઈ આવ્યા કે કથામાં આવો, કથામાં આવો. તો કથાનું કંઈક મહત્વ તો હશે, નહીતર તો કે નહીં, ભલે ને બેઠા. બાપ કથાનો આરંભ થયો, મંગલાચરણ થયું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
ગાઓ બધા. હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા,
શ્રી કૃષ્ણ ગોવિંદ
વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
મંગલાચરણ થયું, કીર્તન થયું, જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય આ ત્રણેય આવ્યા છે. કે આવ્યા છે કથામાં. નારદજીને ભક્તિ મહારાણીએ પ્રાર્થના કરી કે આપની કૃપાથી મારા બંને પુત્રો જાગ્રત થયા છે, આપ કહો કોઈ એવું સ્થાન આપો જ્યાં અમે બેસી શકીએ. આમાં ફરજ છે.
આમાં ફરક છે. કોઈ એવું અમને સ્થાન આપો જ્યાં અમે બેસી શકીએ. નારદજીએ કહ્યું, તું શ્રોતાઓના હૃદયમાં બેસી જા. કથા સાંભળવાથી ભક્તિની પ્રાપ્તિ થાય, કથા સાંભળવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય, કથા સાંભળવાથી વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે. બાપ, સનકાદિક ઋષિઓ નારદજીને કથા કહે છે. નારદજી શ્રીમદ ભાગવતના મહાત્મયની કથા કહે છે. એક નગર હતું, એમાં એક આત્મદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો. એમને એક પત્ની છે, સંતાન નથી, જ્ઞાની છે, વૈરાગી છે, ભક્તિ માર્ગમાં બહુ પુષ્ટ, વેદ ધર્મમાં પારંગત, પણ એને સંતાન નથી. એક દિવસ આ બ્રાહ્મણ પોતાના પ્રાણનો ત્યાગ કરવા માટે કંટાળીને ઘરેથી નીકળી ગયો. માર્ગમાં એક સંન્યાસી મળ્યા. બંનેને સંવાદ થયો, વાતો થઈ. આત્મદેવ પેલા સંન્યાસીને કહે છે કે ભગવાન, મને જીવવામાં રસ નથી રહ્યો. માણસ જ્યારે હારી જાય ને ત્યારે એને કાંઈ ન કરાય, એને ભજન વધારાય. માણસ જ્યારે મનથી હારી જાય એને કાંઈ કરાય નહીં, એને ભજન વધારાય. આજે વ્યાસપીઠ ઉપરથી, હરિદ્વારની ભૂમિ પરથી હું જે વિદ્યાર્થીઓના આજે રિઝલ્ટ આવ્યા છે ને, એમાં જે પાસ થયા છે એ મારા વાયુવાળા દેવને હું પ્રાર્થના કરું કે હે મારા કષ્ટભંજન દેવ, ખૂબ ખૂબ ભણીને આગળ વધે અને એમના માવતરોના નામ રોશન કરે. પણ એક બે વિષયમાં જે નિષ્ફળ ગયા છે એના માટે હું પ્રાર્થના કરું કે હારો નહીં, ફરીવાર પ્રયાસ કરો, તમે જીતશો. કેવલ એક વર્ષ આપણે હારી ગયા છીએ, જિંદગી નથી હારી ગયા.
એક વર્ષ હાર્યા છે, જિંદગી નથી હાર્યા. ઉઠો, ફરીવાર પ્રયાસ કરો અને જીતવાની કોશિશ કરો, તમે જીતશો. બાપ, હારેલો માણસ ભજન વધારે, ભજન વધારે, બીજું કઈ કરાય નહીં. પેલો જે આત્મદેવ છે ને, એને સંન્યાસીને કહ્યું કે મારે મરી જવું છે, સંતાન નથી, મને સંતાન નથી. અને સંતાન નથી ને એટલે મેં સાંભળ્યું છે કે સંતાન હોય તો એ પાછળથી તર્પણ કરે ને મુક્તિ મળે. સંન્યાસી કહ્યું, આવું તને કોને કીધું? આવું તને કીધું કોને? મુક્તિ સ્વયં પોતે પ્રાપ્ત કરવાની છે, કોઈ કોઈને કોઈ મુક્તિ દેતું નથી. છતાં પણ તારી ઈચ્છા છે તો મારે તને એટલું જ કહેવાનું છે કે સાત જન્મમાં સંતાન સુખ તારે નથી, તો મને મરી જવા દો. સંન્યાસી કહે મરવા દઉં નહીં. કે તો મને તમે કઈ એવો ઉપાય બતાવો, કા તમે મને એવા આશીર્વાદ આપો કે મારે ત્યાં સંતાન થાય. સંન્યાસી એક ફળ આપ્યું, એક ફળ આપી અને એને કહ્યું, લે આ ફળ તારી પત્નીને તું ખવડાવજે, તારે ત્યાં દીકરાનો જન્મ થશે. આત્મદેવ રાજી થયો, ઘરે આવ્યો. ઘરે આવી અને એની પત્નીને કીધું કે લે આ ફળ ખાવાનું છે તારે, અને આપણે ત્યાં દીકરાનો જન્મ થશે. આટલું કહી અને પેલો આત્મદેવ જતો રહ્યો. આને ગમ્યું નહીં. પ્રસાદી સંન્યાસીની છે, સાધુની પ્રસાદી છે, પણ ધુંધલીને ન ગમ્યું. આત્મદેવની પત્ની કોણ છે? ધુંધલી. ધુંધલી યાને બુદ્ધિ. આત્મદેવને કથા ગમે, આત્મદેવને ભજન કરવું ગમે, આત્મદેવને તીર્થયાત્રા કરવી ગમે, મંદિરે જવું ગમે, માળા કરવી ગમે, પણ બુદ્ધિ છે ને, બુદ્ધિ બીજે દોડાવે છે. આવ્યા છે બધા કથામાં, કેટલા બેઠા છે?
બુદ્ધિ દોડાવે છે. આજ નહીં, કથામાં કાલ બેસ્યું, આજ ફરી લઈએ. ફરવા આવ્યા છે, ફરી લઈએ ને. આ બુદ્ધિ, આ કુબુદ્ધિ, આ બુદ્ધિ દોડાવે બધાને. આ બુદ્ધિ બધાને મુશ્કેલી આપે છે. એટલે પેલા એ આત્મદેવે ફળ આપ્યું. ફળ આપ્યું ને એટલે પેલી બુદ્ધિ વિચાર્યું ફળને ખાવું નથી. જો તમે નકારાત્મક વિચાર હોય આપણામાં, નકારાત્મક વિચાર હોય તો કયા ગુણનો જન્મ થાય, અને હકારાત્મક વિચાર હોય તો કયા ગુણનો જન્મ થાય. જુઓ તમે, એક નેગેટિવ છે, એક પોઝિટિવ છે. અત્યારે જે વિચારે છે ને એ નેગેટિવ વિચાર કરે છે. આને મારે જમવું નથી, આને ખાવાથી ગર્ભ રહે, બાળકનો જન્મ થાય, એનું લાલન પાલન કરવું પડે, એ મોટો થાય, પછી એને પરણાવવાનો, સારી હોય તો ઠીક, નહીતર એ મારા ઉપર રાજ કરે. આ બધી મુશ્કેલીને લેવી એના કરતા ફળ ખાવું નથી. આ છે નકારાત્મક વિચારો, નેગેટિવ વિચારો. આપણે નિર્ણય કરવાનો છે, આપણે નેગેટિવ વિચારોમાં જીવવું છે કે પોઝિટિવ વિચારોમાં જીવવું છે? કયા વિચારોમાં આપણે જીવવું છે? હંમેશા નેવું ટકા લોકો નેગેટિવ વિચારોમાં જીવતા હોય. સારું વિચારીએ, સફળતા મળે કે ના મળે પ્રયાસ તો કરીએ, ભગવાન મળે કે ના મળે કોશિશ તો કરીએ, ફળ મળે કે ના મળે ભજન તો કરીએ, એક પ્રયાસ તો આપણો હોવો જોઈએ. સંતની પ્રસાદી છે પોઝિટિવ વિચાર. તમે પોઝિટિવ વિચારો, સારું વિચારો. સારું વિચારશો તો સારા ગુણનો જન્મ થશે. નકારાત્મક વિચાર કરશો તો નકારાત્મક ગુણનો જન્મ થશે. આમ વિચારમાં પડી છે. એવામાં એની સખી આવી, બધી વાત કરી, દુખી દુખી થઈ ગઈ.
પણ એ કે તો તું શું કરીશ? એ કે કંઈ નહીં, હવે હું મારા પતિને કંઈ કહી શકતી નથી, ફળ મારે ખાવું નથી. એ કે પણ નાટક કર ને. ઘણાની બુદ્ધિ નાટક બહુ કરે, ભક્તિના નાટક કરે, સારું લગાડવાનું નાટક કરે, ઘણા ઘણાની બુદ્ધિ નાટક બહુ કરે. એ કે નાટક કર. કે આ ફળ કસોટી કરવા એ કે ગાયને ખવડાવી દે ને, ખબર પડે. કસોટી કરવા માટે ફળ ગાયને ખવડાવ્યું અને નાટક શરૂ કર્યું. પણ નાટક તો કર્યું, પણ મુશ્કેલી તો તોય ઊભી જ છે. એવામાં એની બહેન આવી, એને બે બંને બંને બહેનો વાતો કરે છે કે તું દુબળી કેમ થઈ ગઈ? એ કે આ રીતે ઘટના ઘટી, મને મારી સખીએ નાટક કરવાનું કીધું, મેં નાટક તો કરું છું, પણ દીકરો હું ક્યાંથી આપીશ? કે તું ગભરાઈશ નહીં, મારે ત્યાં દીકરાનો જન્મ થશે તો હું દીકરો તને આપીશ, તું બદલામાં મને થોડી સંપત્તિ આપજે, રૂપિયા આપજે. ઠીક છે. સમય ગયો, આનું તો નાટક ચાલુ છે. સમય ગયો, પેલીને ત્યાં દીકરાનો જન્મ થયો, ચોરી છુપીથી આપી ગઈ, પેલીને સંપત્તિ આપી દીધી. અહીંયા ધુંધલીએ જાહેર કર્યું કે આપણે ત્યાં દીકરાનો જન્મ થયો છે. આત્મદેવ રાજી થયો, સાકર વેચી, મીઠાઈ વાટી, આખા ગામમાં આનંદ ઉત્સવ થયો. આત્મદેવને ખબર નથી છેતરાયો છે. આત્મદેવ છેતરાયો એને ખબર જ નથી. ઘણી ઘણી વાર બુદ્ધિ નાટક કરતી હોય ને તો આપણે છેતરાઈ જઈએ. આપણે પોતે આપણા આત્માને છેતરીએ છીએ, આપણને કોઈ બીજા છેતરવા આવતા નથી, આપણે પોતે છેતરીએ. અરે આપણે જેને આપણને જન્મ આપ્યો છે એને છેતરીએ છીએ, તો આપણે આપણે ન છેતરીએ? જન્મ આપ્યો છે જેને, જેને મારું તમારું ધ્યાન રાખ્યું છે, જેને મને તમને કેટલું મને રાત્રિએ સૂતા હોય તો આપણને સુવડાવી જાય, વહેલા ઉઠાડી જાય, વળી આપણે જમીએ તો આપણું પાચન કરી જાય, કેટલું આપણું ધ્યાન રાખે એને આપણે છેતરવામાં બાકી નથી રાખતા. આત્મદેવ છેતરાયો, નામ પાડ્યું ધુંધુકારી. અને પેલી કસોટી કરવા ગાયને ફળ ખવડાવ્યું ને, એ ગાયે એક મનુષ્ય આકારના બાળકનો જન્મ આપ્યો, કાન છે ગાય જેવા, એટલે એનું નામ પડ્યું છે ગોકર્ણ. બોલે ગોકર્ણ મહારાજ
કી જય.
હર હર મહાદેવ.
બંનેમાં તફાવત કેટલો? એક નેગેટિવ વિચાર, એક પોઝિટિવ વિચાર. જે સંતની પ્રસાદી છે એ નેગેટિવ, એ પોઝિટિવ વિચાર છે. અત્યારની ભાષામાં કહું તો જે પેલી કુટિલ સ્વભાવની જે એની બહેનનો જે વિચાર છે એ નેગેટિવ વિચાર છે. તો એક મહાન ખલ થયો, એક મહાન ભક્ત થયો. તો સારા વિચાર.